કેમ છો મિત્રો, મજામાં? તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગના વિડીયોના અંદર. તો આજે મારે પાસે Hero Splendor all black bike છે. તો તેની ટાંકી ફૂલ કર્યા પછી કેટલા કિલોમીટર ચાલે છે એ તેના વિડીયોના અંદર તમને ખબર પડશે કે ખરેખર મારી બાઇક કેટલું માઇલેજ આપે છે. તો તમારે જાણવું હશું હોય તો તમે વિડીયો પૂરો જોઈને જશો, તમને ખ્યાલ આવી જશે કે ખરેખર હીરો સ્પ્લેન્ડર ઓલ બ્લેક કેટલું માઇલેજ આપે. તો સૌથી પહેલાં હું તમને મારું પેટ્રોલનું ઢાંકણ ઓપન કરીને બતાવી દઉં અને કેટલા કિલોમીટર મેં પેટ્રોલ નાખ્યું હતું અને અત્યારે કેટલા કિલોમીટર ચાલે છે એ બી હું તમને બતાવી દઉં. અત્યારે આપણા બાઇકના કિલોમીટર થયા છે 7804 કિલોમીટર થઈ ગયા છે આ બાઇકના. તો અત્યારે તમે પેટ્રોલ પણ જોઈ શકો છો કે મારી બાઇકના અંદર આટલું બધું પેટ્રોલ છે. પણ આ બાઇકના અંદર મેં હમણાં અત્યારે ટાંકી ફૂલ કરાવી હતી, ત્યાર પછી આપણે 200થી 300 કિલોમીટર બાઇક ચલાવી છે તો થોડું પેટ્રોલ ઓછું થઈ ગયું છે. પણ હું તમને કહેવાનો છું કે બાઇકની ટાંકી ફૂલ કર્યા પછી કેટલા કિલોમીટર જાય છે. તો હું સૌથી પહેલાં ઢાંકણ ઓપન કરીને બતાવીશ. સૌથી પહેલાં આપણે અહીંયાથી ઢાંકણ ઓપન કરીએ તો સૌથી પહેલાં ચાવી નાખી, આપણે અંદર ચાવી નાખીને એને ખોલ્યું છે. ખોલ્યા પછી હું તમને અહીંયાથી આ અંદરવાળું ઢાંકણ ખોલીને બતાવી દઉં. ઢાંકણ ખોલ્યું છે ને તમે જોઈ શકો છો અત્યારે આપણું પેટ્રોલ કેટલે છે, તમને જોવાતું જ હશે, જોઈ લો. અત્યારે છે 1 લીટર યા 1.5 લીટર પેટ્રોલ ઓછું છે. તો ખરેખર આ બાઇકને આપણે કહેવાનું છે કે બાઇકની ટાંકી ફૂલ કર્યા પછી કેટલા કિલોમીટર ચાલે છે. તો મેં આને ઘણી વાર છે, જ્યારથી બાઇક નવી લીધી ને ત્યારથી જ આપણે ટાંકી ફૂલ કરાવીએ છીએ. તો આ બાઇક આપણને એવરેજ અત્યારે હાલે છે 58 કિલોમીટરનું, 1 લીટરના અંદર 58 કિલોમીટર ચાલે છે. તો બાઇકની ટાંકી ફૂલ કરાવો છો તો ટાંકી ફૂલ કર્યા પછી 300 યા 350 કિલોમીટર ચાલશે. અને આપણે હાઈવેના અંદર પણ યુઝ કરીએ અને ત્યાર પછી આપણે બજારના અંદર બી ફેરવીએ છીએ તો થોડું માઇલેજ ઓછું આપે છે. પણ આ માઇલેજ મેં તમને કીધું 1 લીટરના અંદર 58 યા 58-60 કિલોમીટર જાય, થોડું ચલાવવા પર જાય, પણ તમે એક્ઝેક્ટ હું તમને કહી દઉં 58 કિલોમીટર જ આ બાઇક જશે. થોડું વધારે પણ માઇલેજ આપશે, પણ જે કંપની ક્લેમ કરે છે ને એના કરતાં ઘણું ઓછું માઇલેજ આપે છે. તમારા જોડે જૂની બાઇક હશે હીરોની તો તમને ખબર પડી જશે કે આ બાઇક ખરેખર કેટલું એવરેજ હાલે. તમારા જોડે બાઇક હોય તો આ બાઇક કેટલું એવરેજ હાલે તમે કોમેન્ટ બોક્સમાં લખીને મને જરૂરથી જણાવજો. હું તમને નેક્સ્ટ વિડીયોમાં પ્રોપરલી માઇલેજ ટેસ્ટ કરીને બતાવવાનો છું, તો તેના માટે થોડું વેટિંગ કરજો, તો જલ્દ વિડીયો અપલોડ કરવાનો છું.